જીએસટીવીના અહેવાલ બાદ SAYLAનું શિક્ષણ વિભાગ સફાળુ જાગ્યું. અહેવાલ પ્રસારિત થયાના કલાકોમાં ધોરણ છ થી આઠના ગુજરાતી, સંસ્કૃત, હિન્દી, અંગ્રેજી વિષયના પાઠ્યપુસ્તકનું વિતરણ શરૂ કરવામાં આવ્યું. વેકેશન શરૂ થયાના દસ દિવસ બાદ પણ SAYLA તાલુકાના છ હજાર જેટલા વિદ્યાર્થીઓને પાઠ્યપુસ્તકોનું વિતરણ કરવામાં આવ્યું ન હતું, જેથી વિદ્યાર્થીઓના અભ્યાસ પર તેની અસર જોવા મળી હતી. શિક્ષણ વિભાગના અધિકારીઓની આળસના કારણે આવેલા પાઠ્યપુસ્તકો સમયસર વિતરણ કરવામાં આવ્યા ન હતા.
જીએસટીવીના અહેવાલ બાદ SAYLA તાલુકા શિક્ષણ તંત્ર છે તે સફાળુ જાગ્યું છે. જ્યારે SAYLA તાલુકાના ધોરણ છ થી આઠના છ હજાર જેટલા વિદ્યાર્થીઓને વેકેશન ખુલ્યા બાદ જે છે પાઠ્યપુસ્તકોનું જે છે તે વિતરણ થયું ન હતું, જે અહેવાલ પ્રસિદ્ધ કરવામાં આવ્યો હતો, ત્યારે શિક્ષણ તંત્ર દ્વારા હાલ તાત્કાલિક ધોરણે જે છે તે SAYLA તાલુકાના જે ધોરણ છ થી આઠના વિદ્યાર્થીઓ અંદાજે છ હજાર જેટલા છે તે લોકોનું વિતરણ જે છે ઇંગ્લિશ, ગુજરાતી તેમજ હિન્દી સહિતના પાઠ્યપુસ્તકો જે છે તે હાલ જે આપ જોઈ શકો છો તે વિતરણ થઈ રહ્યા છે. ત્યારે જીએસટીવીના અહેવાલ બાદ છે તે SAYLA તાલુકાનું શિક્ષણ તંત્ર છે તે હરકતમાં આવી અને દસ દિવસ બાદ, વેકેશન ખુલ્યાના દસ દિવસ બાદ જે છે તે વિદ્યાર્થીઓને પાઠ્યપુસ્તકો જે છે તેનું વિતરણ કરવામાં આવી રહ્યું છે. વિપુલ દવે, જીએસટીવી, SAYLA.